ગુજરાત જ્ઞાન ગુરુ ક્વિઝ બે હજાર ચોવીસ વિદ્યાર્થીઓ તેમજ સામાન્ય નાગરિક માટે તાલુકા, જિલ્લા તેમજ રાજ્ય કક્ષાએ ઇનામો. Gujarat Gyan Guru quiz two point zero આની શરૂઆત થઈ ચૂકી છે. આમાં વિવિધ કેટેગરી છે. ગત વર્ષ કરતાં ઇનામની રકમમાં વધારો કરવામાં આવ્યો છે તેમજ કેટલાક નવા ફેરફારો લાગુ કરવામાં આવ્યા છે. તો આના વિશેની મહત્ત્વની જાણકારી આ વિડીયોમાં આપવામાં આવેલી છે. આ વિડીયોમાં ગુજરાત જ્ઞાન ગુરુ ક્વિઝ વિશે, આમાં કોણ ભાગ લઈ શકે, ક્વિઝનું માળખું શું છે, સ્પર્ધાના નિયમો વગેરેની મહત્ત્વની જાણકારી વિગતવાર સમજવા માટે સંપૂર્ણ વિડીયો જુઓ. જરૂર હોય તેમને આ વિડીયોની લિંક શેર કરી શકો છો. ગુજરાત જ્ઞાન ગુરુ ક્વિઝ શું છે? તો આ ગુજરાત સરકાર શિક્ષણ વિભાગ દ્વારા આયોજિત ઓનલાઈન ક્વિઝ છે. રાજ્યના વિદ્યાર્થીઓ ધોરણ નવથી કોલેજ તથા યુનિવર્સિટીના વિદ્યાર્થીઓ આમાં ભાગ લઈ શકે છે તેમજ રાજ્યના નાગરિક આમાં ભાગ લઈ શકે છે. ક્વિઝનો ઉદ્દેશ્ય વિદ્યાર્થીઓ અને નાગરિકોમાં જ્ઞાનવર્ધક હરીફાઈને પ્રોત્સાહન આપવાનો છે. ક્વિઝમાં કયા ટોપિક્સનો સમાવેશ થાય છે? ગુજરાત અને ભારત સરકાર દ્વારા પ્રજાલક્ષી સેવા કાર્યો માટેની યોજનાઓના સંદર્ભમાં પ્રશ્નો પૂછાય છે. રાજ્ય સરકારની વિવિધ પ્રજાલક્ષી પહેલ, વિકાસગાથા, જનસુખાકારીની યોજનાઓ, સામાન્ય જ્ઞાન વગેરેનો પણ આમાં સમાવેશ થાય છે. G three Q પ્રશ્ન બેંક શું છે? આ પ્રશ્ન બેંક ક્યાંથી મળે? તો આમાં પ્રશ્ન બેંકની પણ સુવિધા છે. ક્વિઝમાં પૂછાતા પ્રશ્નો પોર્ટલ પર ટુડેઝ ક્વિઝ બેંક નામના મેનુમાંથી મળી રહેશે. આમાં કોણ ભાગ લઈ શકે છે? તો આ ક્વિઝની અંદર ધોરણ નવથી બારના વિદ્યાર્થીઓ ભાગ લઈ શકે છે. તેવી જ રીતે કોલેજ તેમજ યુનિવર્સિટીના વિદ્યાર્થીઓ ભાગ લઈ શકે છે. આ ઉપરાંત કોઈપણ સામાન્ય નાગરિક પણ આમાં ભાગ લઈ શકે છે. આ ક્વિઝનું માળખું શું છે તેના વિશે જોઈએ તો આ ક્વિઝની અંદર તાલુકા, નગરપાલિકા, વોર્ડ કક્ષાના પ્રશ્નો હશે. તેવી જ રીતે જિલ્લા અથવા મહાનગરપાલિકા કક્ષા અને તેવી જ રીતે બમ્પર રાઉન્ડ ક્વિઝ હશે, પંદર દિવસે હશે અને તેના પછી રાજ્ય કક્ષાની ગ્રાન્ડ ફિનાલે સ્પર્ધા હશે. તો આ રીતે ક્વિઝનું માળખું રહેશે.
ક્વિઝ સાપ્તાહિક સમય શું છે? તો આની અંદર અઠવાડિયા દરમિયાન દર રવિવારથી ક્વિઝ શરૂ થશે અને શુક્રવારે સમાપ્ત થશે. વિજેતા ક્યારે જાહેર થશે? દર શનિવારે વિજેતાઓ જાહેર થશે, ઓનલાઈન યાદીમાં જોઈ શકાશે. આ ક્વિઝ કેટલા સમય માટે ચાલુ રહેશે? તો આ ક્વિઝ ચોવીસ ડિસેમ્બર બે હજાર ત્રેવીસથી શરૂ કરીને દસ અઠવાડિયા સુધી શરૂ રહેશે. દર અઠવાડિયે રજિસ્ટ્રેશન કરવું પડે કે કેમ? તો આમાં દર અઠવાડિયે રજિસ્ટ્રેશન નથી કરવાનું, એક જ વખત રજિસ્ટ્રેશન કરવાનું છે. ક્વિઝ પ્રશ્ન સમય અને સ્વરૂપ શું છે? તો આની અંદર જે ક્વિઝ છે તે ક્વિઝનો સમયગાળો વીસ મિનિટનો રહેશે. વીસ પ્રશ્નો પૂછવામાં આવશે. એમસીક્યુ તથા ઓડિયો વિડિયો સ્વરૂપે પ્રશ્નો હશે. આન્સર કી પછીથી ઓનલાઈન જોઈ શકાશે. ઓનલાઈન રજિસ્ટ્રેશનમાં મારી સ્કૂલ કે કોલેજ મળતી નથી તો શું કરવું? તો ઓનલાઈન રજિસ્ટ્રેશનમાં સ્કૂલ અથવા કોલેજની વિગત મળતી ના હોય તો આ હેલ્પલાઇન નંબર છે, તેમાં સંપર્ક કરવો. વિજેતા જાહેર થઈ ગયા પછી શું કરવાનું હોય છે? વિજેતા થઈ ગયા પછી રજિસ્ટર્ડ મોબાઈલ નંબર પર એસએમએસ આવશે અને પોર્ટલમાં લોગિન કરીને બેંક ડિટેલ્સ, આધાર કાર્ડ અને તાજેતરનો ફોટો આ વિગત અપલોડ કરવાની રહેશે. એક અઠવાડિયે વિજેતા થઈ ગયા પછી બીજા અઠવાડિયે ક્વિઝ આપવાની કે કેમ? એક અઠવાડિયામાં વિજેતા થઈ ગયા હોય તો બીજા અઠવાડિયે ક્વિઝ આપવાની રહેશે નહીં, જોકે બમ્પર રાઉન્ડની ક્વિઝમાં ભાગ લઈ શકાશે. ક્વિઝના જરૂરી નિયમો શું છે તેના વિશે જોઈએ. સાચા જવાબ માટે એક ગુણ રહેશે, ખોટા જવાબ માટે ઝીરો પોઈન્ટ તેત્રીસ ગુણ નેગેટિવ. વિજેતાની પસંદગી ઓછા સમયમાં સૌથી વધુ ગુણ પ્રમાણે થશે. આ ક્વિઝ કોમ્પ્યુટર, લેપટોપ, ટેબ્લેટ વગેરેથી કોઈપણ સ્થળેથી આપી શકાય છે.
ક્વિઝમાં ભાગ કઈ રીતે લેવો, આના માટે પ્રોસેસ શું છે? તો આમાં ક્વિઝ માટેના સ્ટેપ્સ આવી રીતે છે. સૌપ્રથમ આમાં રજિસ્ટ્રેશન કરવાનું છે, ઓનલાઈન રજિસ્ટ્રેશન. ત્યાર પછી મોબાઈલમાં એસએમએસ આવશે અને તેના દ્વારા ઓનલાઈન લોગિન કરવાનું રહેશે અને ક્વિઝમાં ભાગ લેવાનો રહેશે. તો આ રીતે રજિસ્ટ્રેશન, મોબાઈલ એસએમએસ અને લોગિન, આ રીતે સ્ટેપ્સ રહેશે. ઓનલાઈન રજિસ્ટ્રેશન તેના માટેની આ લિંક છે, વિડીયો ડિસ્ક્રિપ્શનમાં લિંક આપેલી છે. તો આ રીતે વેબસાઇટ જોવા મળશે, જેમાં રજિસ્ટર આવું મેનુ જોવા મળશે, ત્યાં ક્લિક કરવાનું છે એટલે આવી રીતે વિગત ખુલશે, જેમાં સામાન્ય વિગતો હશે. અહીં દર્શાવ્યા પ્રમાણે નામ, જેન્ડર લાગુ પડતું હોય તે વિગત ભરવાની છે, કોન્ટેક નંબર, શૈક્ષણિક લાયકાત લાગુ પડતું હોય તે સિલેક્ટ કરવાનું છે, ધોરણ અથવા સત્ર, શાળાનો જિલ્લો, શાળા અથવા કોલેજનું નામ, ક્વિઝનું માધ્યમ અંગ્રેજી અથવા Gujarati, email I D, Aadhaar number, વિદ્યાર્થી અથવા વાલીનો ચૂંટણી કાર્ડ નંબર. આ ઉપરાંત કાયમી રહેઠાણનું સરનામું છે, જિલ્લો, તાલુકો અથવા વોર્ડ, વિસ્તારની વિગત છે, પિનકોડ નંબર છે, સરનામું છે. અહીં ટીક કરવાનું છે અને કેપ્ચા કોડ હોય તે અહીં એન્ટર કરવાનો છે. અને સેવ કરવાનું છે. તો આ રીતે રજિસ્ટ્રેશનના સ્ટેપ છે. આટલું કર્યા પછી મોબાઈલમાં એસએમએસ આવશે. આ એસએમએસથી લોગિન કરીને ક્વિઝ રમી શકાય છે. તો ત્યાર પછી જે સ્ટેપ છે તે લોગિન માટેનું છે. તો લોગિન કરીને કઈ રીતે ક્વિઝ પ્લે થશે તે જોઈએ. તો આ રીતે લોગિનનું મેનુ હશે, તેમાં જરૂરી વિગત લખવાની રહેશે, યુઝરનેમ, પાસવર્ડ, કેપ્ચા અને લોગિન થઈ શકશે. આવી અન્ય જાણકારી માટે વિડીયો ડિસ્ક્રિપ્શનમાં લિંક્સ આપેલી છે.